Amreli નો નકલી પત્રકાંડ સામે આવ્યો. ઘણા લોકો એવું કહી રહ્યા છે, ઘણા રાજકારણીઓ છે એ પણ એવું કહી રહ્યા છે અને એમની સાથે જે સિનિયર પત્રકારો છે તે પણ એવું કહી રહ્યા છે કે આ પત્રકાંડ ભલે નકલી હોય પણ એમની સાથે જે મુદ્દા જોડવામાં આવ્યા છે એ ક્યાંક મહદઅંશે સાચા છે. એટલે સવાલ અહીંયા એ પણ થાય છે કે જ્યારથી આ નકલી પત્રકાંડ સામે આવ્યો છે, જ્યારથી પાટીદાર દીકરી પાયલ ગોટી છે તેમને જેલમાં લઈ જવામાં આવી, પછી એમનું સરઘસ કાઢવામાં આવ્યું, ત્યારથી લઈને આખો મુદ્દો ચગ્યો. એટલે પોલીસ ઉપર જેટલા પણ સવાલ થાય છે એટલા સવાલ અત્યારે kaushik vekariya ઉપર પણ ઊભા થાય છે. હવે આખા મામલામાં અત્યારે શું ખીચડી પાકી રહી છે તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જ્યારથી પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું, એમની સાથે બીજા ત્રણ જે આરોપીઓ હતા તેમનું પણ રિકન્સ્ટ્રક્શનના નામે જે સરઘસ કાઢવામાં આવ્યું, પછી દીકરીને જેલમાં લઈ જવામાં આવી, એમને જામીન મળ્યા અને પછી આખું રાજકારણ ગરમાયું. પછી જ્યારે દીકરી જેલમાંથી બહાર આવી ત્યારે તેમની માનસિક સ્થિતિ સારી ન હતી, એટલે તે કંઈ બોલવા માટે તૈયાર નહોતી. પછી એમના બીજા દિવસે એમણે પત્રકાર પરિષદ કરી, બધી માહિતી આપી અને કહ્યું કે પોલીસ એમને પટ્ટા માર્યા છે, એમના પગ ઉપર પટ્ટા મારવામાં આવ્યા છે. એટલે મેડિકલની તપાસની પણ વાતચીત આવી. એટલે ભાજપે પોતાની પ્રતિક્રિયા આપી કે દીકરી જે પણ સમયે જે પણ સ્થળ નક્કી કરે ત્યાં અમે જઈશું, એમનું મેડિકલ ચેકઅપ કરાવશું, જો એમણે પોલીસ ઉપર જે આરોપ લગાવ્યા છે જે સાચા હોય તો. સવાલ કે જ્યારથી આખો મામલો સામે આવ્યો છે ત્યારથી જ જે Amreli ની પોલીસ છે તે ચર્ચામાં આવી છે, કારણ કે kaushik vekariya વિરુદ્ધ નકલી પત્રકાંડ સામે આવ્યો અને પછી જ જે આખા amreli પોલીસ છે તેમણે તપાસ શરૂ કરી. સવાલ એટલા માટે અહીંયા ઊભો થાય છે કે આખા ગુજરાતમાં અનેકો ઘટના બને છે, દુષ્કર્મની ઘટના બને છે, અપહરણની ઘટના બને છે, તો પોલીસ આટલી જલ્દી કામગીરી નથી કરતી. પણ એક ધારાસભ્ય વિરુદ્ધ આવો નકલી પત્રકાંડ સામે આવ્યો અને અચાનક લાઇમલાઇટમાં આવી amreli પોલીસ અને સીધું જ કામગીરી કરવાનું ચાલુ કર્યું. કેમ કે પોતાના ધારાસભ્ય ઉપર સવાલ ઊભા થયા છે, કાં તો પછી દબાણ હોય અને કાં પછી એવો રાજકીય ચર્ચા એવી પણ થઈ રહી છે કે જે amreli પોલીસ છે તે kaushik vekariyaની નીચે કામ કરે છે. સવાલ તો ઘણા બધા છે કે નકલી પત્રકાંડ બન્યો એટલે પછી amreli પોલીસ ઉપર સવાલ ઊભા થયા કે કોઈ જ ગુજરાતમાં પોલીસ એટલું ઝડપથી કામ નથી કરતી એટલું Amreli ની પોલીસે કામગીરી કરી છે. ઘણા બધા જે ચર્ચિત પોલીસ છે, ઘણા બધા રાજકીય વિશ્લેષક છે તે પણ એવું કહે છે કે આ એક નિર્વિવાદિત ચહેરો પોલીસનો છે, કોઈ દિવસ કોઈ માથાકૂટમાં નથી આવતા અને અચાનક તેઓ વિવાદમાં આવી ગયા. એટલે સવાલ અહીંયાથી એ થાય છે કે આટલા વિવાદમાં આવ્યા, ઝડપથી કામગીરી કરી, સરઘસના નામે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, એમને મારવામાં આવી, એટલે સવાલ અહીંયા પોલીસ ઉપર થયા. અને એ પણ સવાલ થયા છે કે કોઈ મહિલા છે, દીકરી છે, એમને સૂર્યાસ્ત પછી પોલીસ સ્ટેશનમાં નથી લઈ જવામાં આવતી, તો પછી પોલીસ કેમ લઈ ગઈ?
એટલે સવાલ અહીંયાથી શરૂ થયો. બીજો સવાલ આવ્યો કે જ્યારે મેડિકલ ચેકઅપની વાત હતી ગઈકાલે, ત્યારે પણ પોલીસે સાંજે પાયલ ગોટીને પોલીસ વેનમાં બેસાડી મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવતી હતી, પરંતુ અચાનક પરેશ ધાનાણી વચ્ચે આવી ગયા એટલે એમનું મેડિકલ ચેકઅપ ના થયું. એટલે ત્યારે પણ સવાલ આવ્યો કે પોલીસ બીજી વખત પણ એની એ જ ભૂલ કેમ કરે છે? એમને ફરી એક વખત સૂર્યાસ્ત પછી પોલીસ સ્ટેશન કેમ લઈ જવામાં આવે છે કે પછી હોસ્પિટલ મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવે છે? પણ અહીંયા ખાલી પોલીસ ઉપર જે સવાલ થાય છે એટલા જ સીમિત નથી. હવે એ બધા જ સવાલ છે અહીંયા kaushik vekariya ઉપર પણ થાય છે કે કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં નકલી પત્રકાંડ સામે આવ્યો. કિશોર કાનપરિયાએ કહ્યું કે મને ખબર જ નથી, આ મારો લેટર પેડ ક્યાંથી આવ્યો હોય, આ બધું મેં છાપ્યું નથી. કારણ કે જે દિવસે લેટર સામે આવ્યો હતો એ જ દિવસે કિશોર કાનપરિયાની બાઇટ પણ, નિવેદન પણ સામે આવ્યું હતું કે મેં કોઈ જ જાતનું આવો પત્ર છે તે સી આર પાટીલને કે પછી રત્નાકરજીને નથી લખ્યો. તો પછી આ કોણે લખ્યો? એટલે તપાસનો વિષય શરૂ થયો. પોલીસે પોતાની કામગીરી કરી અને આરોપીઓને ઝડપી પાડ્યા. જે મનીષ વઘાસિયા છે, જેમને પ્રમુખ બનવું હતું, પ્રમુખ બનવા ન દીધા, એમની જગ્યા પર કિશોર કાનપરિયા પ્રમુખ બન્યા. એટલે ક્યાંક જૂનો વેર છે, ખાર રાખી અને આ બધું કરવામાં આવ્યું હોય કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં. પણ એમાં જેટલા જેટલા મુદ્દા ટાંકેલા હતા કે રેતી ખનનની પ્રક્રિયા થાય છે, હપ્તા લેવામાં આવે છે, પછી amreli ના દરેક ગામડાની અંદર દારૂ ઘુસાડવામાં આવે છે, જે સંગઠન છે એ પોતાના એક હથ્થાથી તેઓ શાસન કરવા માંગે છે, તેવી પણ અહીંયા વાત સામે આવી. એટલે જેટલા મુદ્દા ટાંકવામાં આવ્યા હતા એ તમામ સવાલ છે એ તમામ રાજકીય વિશ્લેષકો, પત્રકારો અને એમની સાથે જે રાજકારણીઓ છે તેમાં થઈ રહ્યા છે કે પત્રકાંડ ભલે નકલી હોય પણ જે સવાલ અહીંયા જે મુદ્દા ઉઠ્યા છે એ બધા સાચા છે. તો અહીંયા ભાજપ છે તે કેમ કોઈ એક્શન લેતું નથી? કારણ કે હજુ પણ ઘણા બધા એવા નિવેદન સામે આવે છે કે પોલીસ જો અહીંયા ખોટી હોય તો અહીંયા kaushik vekariya પણ ખોટા છે. કૌશિક વેકરિયાની ઉપર કોઈ જ સવાલ કરવામાં કેમ નથી આવતો? આટલું બધું થયું તેમ છતાં તેમની એક પૂછપરછ કોઈ ભાજપના નેતાએ નથી કરી, એમની સાથે વાતચીત નથી કરી. અને સવાલ બીજો અહીંયા એ થાય છે કે જો kaushik vekariya સાચા હોય તો પાયલ ગોટી જે જેલમાં ગઈ, જેલની બહાર આવી, તમામ લોકો એમને મળ્યા, તો એમના વિરુદ્ધ કે પછી એમની તરફેણમાં કેમ kaushik vekariya એક નિવેદન ન આપ્યું? જ્યારથી આ લેટર કાંડની ઘટના બની છે એમાં સૌથી વધારે જો ચર્ચિત ચહેરા હોય અને કોઈ પછી હીરો બની હોય તો એમાં છે દિલીપ સંઘાણી, જેનીબેન ઠુંમર અને પરેશ ધાનાણી. અને જ્યારે આ દીકરી જેલમાં એટલે કે પાયલ ગોટી જેલમાં હતી ત્યારથી તેમની પડખે જેનીબેન ઠુંમર હંમેશા રહ્યા અને ખાસ કરીને જ્યારે પાયલ ગોટી જેલમાં હતી ત્યારે આ પરિવારની દીકરી બની અને જેનીબેન ઠુંમર છે એમના ઘરે રહ્યા, એટલે એ પણ એક લાઇમલાઇટમાં આવ્યા. પરેશ ધાનાણી છે, પહેલા ટ્વીટ કર્યું, પછી દીકરીને મળવા માટે ગયા અને સાંજે જ્યારે દીકરીને મેડિકલ ચેકઅપ માટે લઈને જતા હતા ત્યારે પણ તેમની પડખે ઊભા રહ્યા. અને હવે આવે છે દિલીપ સંઘાણી. દિલીપ સંઘાણીએ તો જે આ પાયલ ગોટી છે તેમને નોકરી આપવાની જાહેરાત કરી દીધી.
આજ દિલીપ સંઘાણીની નીચે જો કોઈ વ્યક્તિ તૈયાર થયું હોય તો એ છે kaushik vekariya. એમના માર્ગદર્શનમાં kaushik vekariya સંપૂર્ણપણે તૈયાર થયા છે. હવે હીરો તો બની ગયા દિલીપ સંઘાણી નોકરી આપીને, પણ સવાલ એ છે કે હજુ પણ દિલીપ સંઘાણીએ શું વાતચીત kaushik vekariya સાથે નહીં કરી હોય કે આ લેટર કાંડ સામે આવ્યો છે, આમાં તારો કેટલો હાથ છે, શું મુદ્દા છે, અત્યારે ચર્ચા થઈ રહી છે કે આ બધું સાચું છે? તો જો રાજકારણની અંદર અને આખા ગુજરાતમાં પોલીસ બેડામાં પણ amreli પોલીસ ઉપર સવાલ ઊભા થાય છે, તો એ જ સવાલ અત્યારે kaushik vekariya ઉપર પણ ઊભા થવા જોઈએ. કારણ કે amreli ની અંદર પાટીદાર નેતાઓ સૌથી વધારે છે. ભરત સુતરિયા સાંસદ છે, પછી જેવી કાકડિયા છે, જનક તળાવિયા છે અને એમની સાથે જે kaushik vekariya છે, મહેશ કસવાલા છે, આ બધા જ નેતાઓ પાટીદાર છે, પાટીદાર નેતાઓ છે. તો શું આ તમામ નેતાઓને આ બધી જ બાબતની ખબર નહીં હોય? એ પણ સવાલ છે. ખાસ કરીને પરસોત્તમ રૂપાલા પીઢ નેતા ત્યાંના છે, દિલીપ સંઘાણી, ભરત કાનાબાર, પછી નારણ કાછડિયા, આ બધા જ નેતાઓ વર્ષોથી amreli નું રાજકારણ જુએ છે, amreli ને જાણે છે. તો પછી આ બધા જ નેતાઓ કેમ ચૂપ છે? ખાસ કરીને જ્યારે પાટીદારની વાત આવતી હોય છે ત્યારે તમામ પાટીદાર નેતાઓને એક સરખી રીતે જોવામાં આવે છે. એમાં મનસુખ માંડવિયાનો પણ સમાવેશ થાય છે, પરસોત્તમ રૂપાલાનો પણ થાય છે, જયેશ રાદડિયાનો પણ થાય છે, આવા જેટલા પણ રમેશ ટીલાળા છે, આ બધા જ તમામ પાટીદાર નેતાઓને એક સરખી રીતે જોવામાં આવે છે. કેમ? કારણ કે અહીંયા સવાલ એક પાટીદાર દીકરી ઉપર થયો છે, પાટીદાર દીકરીને ન્યાય અપાવવાની વાત છે. ભાજપના ઘણા કાર્યકર્તાઓને પાયલ ગોટીની સમર્થન આપવું, જેમના વિશે બોલવું છે, પણ ક્યાંક જો તે પાયલ ગોટીને સમર્થન આપે તો ભાજપમાં એમની જે નામના છે એ ઓછી થઈ જાય, અને જો એ kaushik vekariyaની તરફેણ કરે તો પણ પાટીદાર સમાજમાં એમની નામના ઓછી થઈ જાય. એટલે અત્યારે સૌથી વધારે જો કોઈ મરો હોય તો એ છે ભારતીય જનતા પાર્ટીના amreli ના કાર્યકર્તાઓનો. ઘણા બધા નેતા છે amreli આપ્યા છે. amreli નું હંમેશા રાજકારણ ગરમાયેલું હોય છે ભાજપ કોંગ્રેસમાં, ભાજપ કોંગ્રેસને લઈને. પણ સવાલ એ છે કે આ વખતે ભાજપ અને કોંગ્રેસનું જે રાજકારણ ગરમાયેલું રહ્યું તેમનો એક વિષય છે પાયલ ગોટી. પાયલ ગોટીને કોઈ બચાવી રહ્યું છે, કોઈ સમર્થન આપી રહ્યું છે, પણ સવાલ હજુ પણ એ જ છે કે પોલીસને જે તમામ લોકો સવાલ કરી રહ્યા છે એ તમામ સવાલ અહીંયા kaushik vekariyaને કેમ પૂછવામાં નથી આવતા? એક ટીવી જર્નલિસ્ટ છે મહેન્દ્ર બગડા, તેમણે એક અહેવાલ લખ્યો છે કે તમામ પાટીદાર નેતાઓ amreli માં બેઠા છે, એ બધા જ લોકો kaushik vekariyaને ઓળખે છે, પણ સવાલ એ છે કે અહીંયા સૌથી વધારે જો કોઈ મરો હોય તો એ છે ભાજપના કાર્યકર્તાઓનો. એટલે એમણે એક લેખ લખ્યો છે ને એમાં આખી વાત રજૂ કરી છે કે કઈ કઈ રીતે આ બધું થયું છે. પણ સવાલ ત્યારથી જ છે કે અત્યારે જે અંદરો અંદર રાજકારણ કેમ ગરમ છે એ પણ સમજવા જેવી બાબત છે કે જ્યારે વિધાનસભાની ચૂંટણી આવી, તમામ પાટીદારના યુવા નેતાઓને ટિકિટ આપવામાં આવી, તમામ જીતી ગયા, એટલે જે સિનિયર નેતાઓ છે એમને ક્યાંક દુઃખ થયું, એમને ઠેસ પહોંચી કે આ તમામને ટિકિટ આપી દીધી, અમે લોકો રહી ગયા. એટલે ત્યાંથી આ રાજકારણ ધગધગવાનું શરૂ થયું.
અને એ રાજકારણ છેલ્લે આવ્યું લોકસભાની ચૂંટણીમાં, કારણ કે amreli ની અંદર પણ ઘણા બધા મુદ્દા ચર્ચિત હતા. સહકારને લઈને સી આર પાટીલ પણ amreli આવ્યા હતા, એટલે આખું રાજકારણ ગરમા ગરમીવાળું રહ્યું. અને છેલ્લે સૌથી એક હાઈ હાઈ પ્રોફાઇલ કહી શકાય એવો કેસ amreli માં સામે આવ્યો અને એ હતો લેટરકાંડનો મામલો. પણ અહીંનું રાજકારણ સૌથી વધારે સમજવા જેવું છે કે પાટીદારના યુવા નેતાઓને ચાન્સ મળે છે તો પછી સિનિયર નેતાઓને કેમ પેટમાં દુખે છે? કેમ તેઓ એ નથી વિચારતા કે આપણો સમાજ જ આગળ જાય છે, આપણા જ યુવા વર્ગ આમાં છે, તો પછી એમના ટાંટિયા કેમ ખેંચવા? પણ ચાલે છે, ટાંટિયા ખેંચવામાં આવે છે અને એ જ ટાંટિયા ખેંચમાં અત્યારે આવા કૌભાંડ બહાર આવે છે, એ પણ નવાઈની વાત નથી. જે નિર્વિવાદિત ચહેરો છે અત્યારે એમની છબી ખરડાઈ ગઈ છે. કેમ? તો કે સિનિયર નેતાઓ જે એકબીજાના પગ ખેંચે છે, એકબીજાને ગમતું નથી કે અમારો યુવા આગળ જાય, એટલા માટે પણ. પણ સવાલ એ છે કે પાટીદારના જે લોકો છે, પાટીદાર સમાજ છે, એ કૌશિક વેકરિયાને કેમ કોઈ સવાલ નથી કરતા? એ ખાલી પોલીસને જ કેમ સવાલ કરે છે કે દીકરીને રાત્રે બાર વાગે ઘરેથી ઉઠાવી અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી? એ પાટીદાર સમાજ kaushik vekariya સામે કેમ સવાલ નથી કરતો કે તમારી ઉપર જે આરોપ લગાવ્યા છે સાચા છે? amreli ની પ્રજા બધું જ જાણે છે, બધું સમજે છે, પણ કેમ ચૂપ છે તે પણ સવાલ છે. હવે એ જોવાનું છે કે આ amreli ની પ્રજા ક્યારે બોલે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.